એટલે હું કહેતો તો, હું કહેતો તો કે આ ધીરા રહો, ધીરા રહો, હું કહેતો તો, પણ આ માનત્યું નથી ને, આ મારું માનત્યું નથી. કા લ્યો, લઈ લો, લ્યો, ન કરવાની કરી ને, લઈ લો, લ્યો, ખાટલા બાટલા પાથરો. તેદુના સોટ્યો તો, તેદુનો સોટ્યો તો, હું કહેતો તો એટલે આ છોકરાને વારો, છોકરાને વારો, પણ કોણ સમજે? એક ઓલો ગાંડો બાયડીનો ગુલામ, હાળો બાયડીનો ગુલામ, એને તો જો જો આ કર્યું ને, આ જો આ કર્યું ને, અને આ ચીપકલી, આ ચીપકલી, એને કઈ કઈ થાક્યો છું, કઈ કઈ થાક્યો છું કે આ રાંડનું કીધું ન કર તું, આ રાંડનું કીધું ન કર. આ જોવો મારો ચમનો, જોવો જોવો મારો ચમનો, ત્રીજા વર્ષનો કોલેજમાં આવ્યો, પણ આને તો જો જો કરીને અને શું આ આબરૂના ધજાગરા, આબરૂના ધજાગરા કરી નાખ્યા. આ આખી નાઈટમાં આપણા બાપ દાદાની આબરૂ ટાળી. આવા તે કાંઈ છોકરા હોય? આમને તો મારી મારી તોડી નાખવા જોઈએ. આ તો નગટીના પેટનો નકટેલા. એટલે આ તને કહું છું, હજુ આ પાછો બાયડીને હંગરી રહ્યો છો. આના પિયર મૂક્યાય, પિયર મૂક્યાય, આનું કીધું જ કર્યા કરે છે, આનું કીધું જ કર્યા કરે છે. આવા નાલાયક છોકરા પાકે, કોકની છોડીયું ઘરમાં બેહારી ને આવો આમ જો પોલીસ કેસ થઈ છે અને અદાલતમાં જવું પડશે. આ તમારો બાપો આબરૂના ધજાગરા કર્યા, પણ જોયું કહેતા નહીં પછી આ મારું નામ ન જોઈન્ટ કરતા હો. આ તો તમને ઠપકો દેવા આવ્યો છું. હું પમદી આવ્યો તો મેં કીધું તું કે આ છોકરાને વારો, આ છોકરા આ કોલેજે જાય છે, ક્યારેક તો પછી નિશાળે જઈને જોવો, ક્યારેક નિશાળે જઈને જોવો કે આપણું ફરજન શું કરે છે. કોઈ પાછું આટલું આટલું બોલવી છે, આટલું આટલું આટલું. બે માણા નફટ થઈ ગયા, બે માણા નફટ થઈ ગયા. પાણીનું પૂછતું નથી કોઈ, પાણીનું પૂછતું નથી. આ તમારા બાપાએ જો કરમ કર્યા, કરમ કર્યા. આવા આવા છોકરા પેદા થાય, અમને તો મારી મારીને કાપી નાખવા પડે. આ નીલજુ નીલજુ તોય ખૂણામાં બેઠ્યું બેઠ્યું સાંભળે છે પૈસું. એટલે એ નફટ, તને કઉ છું, તને આને માર્યો હોય ને તો લોહી નીકળે એવું, વાઢ તોય લોહી નીકળે એવું. આ તો નગટા થઈ ગયા, નગટા. આ ન કરવાની કરી તારે રહ્યા ને તમે, ન કરવાની કરી તારે આ બાપ દાદાની આબરૂ બોળી. એ આ મારો ચંગુડો જો ભણી ભણીને હોશિયાર થઈ ગયો, હોશિયાર થઈ ગયો. અને આ તોય નગટા કોઈ, અને પાછું મોઢામાં મગ ભર્યા એમ બોલતું નથી બાબા દીકરી. એટલે આમને તો શું કરવું પડે? આમને તો હું એટલે કઈ કઈ થાય તો કઈ, એટલે એ આનું ધ્યાન રાખો, આનું ધ્યાન રાખો. તો આ નગટા આમને કઈ શું કેવું આમને? આને કીધું તું.
આને કીધું તું, એટલે ઓલા ભૂરાના છોકરા એટલે રખડવા ન દઈશ હો તું, ભૂરાના છોકરા એટલે રખડવા ન દઈશ, એની પ્રજા કઈ હારી નથી. ઈ તો બગડીને બે હાલ થયા, પણ આ જો આ રખડવા દેવામાં તારી થઈ જ નહીં, તારી પ્રજા થઈ જ નહીં. આવા આવા કરો છો તમે, હાયો આવા કરો છો. અને આ અમારે શું આ નાચ ગીતમાં જવું, શું શું અમારે છે ને છેલ્લી પછડીએ બેહવાનું ને, અમારા જોડામાં જ બેહવાનું ને. અને અમને કોઈક પાંચ જણા બોલાવતા હોય ઈ ન બોલાવા કે એલા ભાઈ બે રવજો એને તો ઘરે આવો ભોપાળો થયો છે ને એ આપણો શું વહીવટ કરે? આમાં માર કોકના વહીવટ કરવા હોય તો કેમ કરવા? આ તમારા લીધે, તમારા લીધે. અને આવી ગુપજાયું ને ઘરમાં ન રખાય. આના 5 દી મોકલી દે, આના 5 દી મોકલી દે. આને જ ચડાયો છે, ઈ તારી બાયડીએ જ ચડાયો છે ને. તારું કઈ હાલતું નથી, તારું હાલે ને ઘરમાં એટલે તારી વહુએ બધું ખોવા માંગ્યા. હાલે બેટા પાંચ કે લે 500 દે, 500 દે, દે દે 500 દે. આ 500 દઈને માણી, 500 દઈને માણી સાઈને. હવે તમે કર્યું છે, તમે બે માણાના આમાં રસ છે તે તમ તાર આમ જો ભોગવો. અને તમારો કુંવર ઈ દીકરીને લઈને આવ્યો અહીંયા તમારા ઘરમાં, તે વખતે તમે એલા ફોન ન કરાણો, બે રૂપિયાનો ફોન તમારે ન કરાણો કે એટલે ભાઈ, એટલે ભાઈ અહીંયા આવજો, આ છોકરો આવું કંઈક કોકનું છોડી લઈને આવ્યો છે, તો આપણે કંઈક વાતચીત કરી અને એના મા બાપને બોલાવી અને એને એને એની એની દીકરી નો આપી દે તો આ બધો થાત. હવે ઓલા પોલીસ કેસ થશે, પછી દંડા તમને ઠોકડશે, આને લઈ જશે, ઓલીને પૂછશે, તેદી પછી ન્યા જવાબ દેજો. અને આમ જો આ કાકાને હવે બોલાવા આવતું બાઈતું ને હો, તમારા ઘરમાં ને ઘરમાં રહીજો. આવા ને આવા કરો છો, આવા ને આવા કરો છો. રામ રામ.